દ્વારકામાં ગઈકાલના ભારે વરસાદમાં આજે ફરીથી મેઘરાજાની બેટિંગ શરૂ થઈ. દ્વારકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો. યાત્રાધામ દ્વારકામાં ગઈકાલે જળબંબાકાર વરસાદને પગલે સમગ્ર દ્વારકા પાણી પાણી થઈ ગયું છે. દ્વારકાના હૃદય સમાન કહેવાતા ઇસ્કોન ગેટ પાસે તારા તરફ પાણી પાણી થઈ ગયું. જામનગર અને ઓખાનો જે મુખ્ય માર્ગને જોડતો હાઈવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો આપને દર્શાવી રહ્યા છે. ઇસ્કોન ગેટનો આ વિસ્તાર જે જળમગ્ન થઈ ગયો. કહી શકાય કે વર્ષો જૂનો આ રેકોર્ડ તૂટ્યો છે. 24 કલાકમાં 16.32 ઇંચ વરસાદ વરસી ગયો. તમામ રેસ્ટોરન્ટ અને હોટલમાં પાણી પાણી. યાત્રાધામ દ્વારકામાં હાલમાં ગાજવીજને ભારે વરસાદ શરૂ થયો. હજુ વધુ વરસાદ પડવાની દ્વારકાના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થાય તેવી સંભાવના છે.
કૃષ્ણ નગરી પવિત્ર દ્વારકા ધામમાં ધોધમાર વરસાદને વરસાદે તારાજી સર્જી છે. હું આપને દ્રશ્યો બતાડીશ કે જ્યાં ઇસ્કોન ગેટ છે, આ ઇસ્કોન ગેટ છે ત્યાં મુખ્ય માર્ગ છે, જામનગર દ્વારકાને જોડતો રોડ છે. આ રોડ પરથી ઓખા જવું હોય, બેટ દ્વારકા જવું હોય, નાગેશ્વર જવું હોય, ગોપી તળાવ જવું હોય, દરેકે દરેક ધાર્મિક રસ્તાઓ અહીંથી જોડાયેલા છે. આપને હું આ દ્રશ્યો બતાડીશ કે દ્વારકાનું એક હૃદય સમાન આ વિસ્તાર કહેવાય, આ એરિયો કહેવાય. હાલમાં આપ જોઈ શકો છો કે વાહન વ્યવહારને પણ આવવા જવા ખાસી મુશ્કેલી પડી રહી છે અને જનજીવન પણ લોકોનું ખોરવાઈ ગયું છે. આપ જોઈ શકો છો હાલના દ્વારકાના ઇસ્કોન ગેટના દ્રશ્યો. હાલના આ દ્રશ્યો જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો, જે 2 જ કલાકમાં 9થી 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને સમગ્ર દ્વારકામાં પાણી પાણી ફેરવાઈ ગયા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ ઇસ્કોન ગેટથી જતા જે મુખ્ય માર્ગો છે ત્યાં હોટલો, દુકાનો, રેસ્ટોરન્ટોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. અને મારી સામે જ એક દ્રશ્ય બતાડીશ કે હાલમાં જે એક ગૃહ વિશ્રામ હતું જે દ્વારકાધીશના ટ્રસ્ટ માટે, તો ત્યાં પણ એક દિવાલ હાલમાં ધરાશયી થઈ ગઈ છે. અને આ ઇસ્કોન ગેટ છે, આપ જોઈ શકો છો અહીં વાહન વ્યવહાર જતો હોય છે. ક્યાંક ને ક્યાંક જે યાત્રિકો હોય કે સરકારી બસો હોય, અહીંથી આવવા જવાના રસ્તા હોય છે અને આ લોકો પોતાના જીવના જોખમે પસાર થઈને હાલમાં નીકળતા હોય છે. આપ જોઈ શકો છો હાલના ઇસ્કોન ગેટના દ્રશ્યો, દ્વારકામાં પાણી પાણી થઈ રહ્યું છે અને હજી પણ વરસાદ ચાલુ જ છે. ક્યાંક ને ક્યાંક જો વધુ વરસાદ આવે તો વધુ તારાજી સર્જી શકે તેવી હાલની પરિસ્થિતિ દ્વારકામાં દેખાઈ રહી છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.